મોટા, કાલે મારે લગ્નમાં જવાનું છે.
આ મોટા, તું ગમે ત્યાં છોકરીના લગ્ન હોય ત્યાં તું પહોંચી જ જાસ, પહોંચી જ જાસ. આટલો બધો તને લગ્ન નો શું શોખ છે?
અરે તને ના ખબર પડે એમાં.
હા.
અરે ક્યાંક છોકરાને કરિયાવર ઓછું પડે અને છોકરો ના પાડીને હાલતો થઈ જાય તો કદાચ છોકરીનો બાપ એમ કહે કે મારી ઇજ્જત રાખવા માટે તું ચાર ફેરા ફરી લે, તો મારો મેળ પડી જાય ને.
આ વાંઢાના આવા જ વિચાર હોય.
શું કે કોઈ નવા જૂની?
કોઈ નહીં, તમારા પાસે હોય.
એમ તે હમણાં પેલા હમાસાર હોભળ્યા?
કિયા?
અલ્યા, હમણાં ડીસામાં તરી લાખ રૂપિયા આલીને એક જણાનું છૂટું શું છે.
શું વાત કરે!
તો તું વિચાર, એના જોડે પૈસા કેટલા હશે?
હું તો એ વિચારું છું, એ તરી લાખ હાલવા વાળાને બહેરાનો ત્રાસ કેટલો હશે.
તોડી નાખી બેનની.
એક મિનિટ.
અરે હા ભાઈ, અહીંયા ચીકુડી હેઠે જ બેઠો હોય. કેમ, શું થયું? અરે ભાઈ, એમાં એવું છે ને, આપણો ઓલો મજૂર કાર્યો નથી, એની બાઈક ખોવાઈ ગઈ, તે બધાય તને ગોઈતા ગોઈત થયા હતા.
એટલે તમને મારા ઉપર ભરોસો હે કે નથી? ગમે હોય એવી વાત થાય ને એટલે મારા ઉપર ઠેકી પડે. ક્યાં ગરી ગયો ઓઈલો? આ તો શાખા બનાવી હોય એવી હોય ને.
હું જયારે નાનો હતો ને ત્યારે મારથી જેટલા મોટા હતા ને હું એમના લગ્નમાં જતો હતો.
અને હવે?
અને હવે હું મોટો થઈ ગયો તો મારથી જેટલા પણ નાના છે ને એમના લગ્નમાં જઉં છું. નહીં મેર પડતો, કરમની કઠણાઈ. આઈને જતું રહેશે યાર.
સાહેબ, સમય જાતા જાતા બધાય પોતપોતાની ઓકાત દેખાડી દીધી અને એક આ મારો ભાઈબંધ છે જે હજી નથી બદલાણો, હજી પોતાની ઓકાત નથી દેખાડી. કેમ કે આની કઈ ઓકાત જ નથી, તંબુરો બતાવે. હા, શું તા કહું છું.
બાવીને ઇંગ્લિશમાં ટ્વેન્ટી ટુ કહેવાય, તેત્રીસને ઇંગ્લિશમાં થર્ટી થ્રી કહેવાય, ચુમ્માલીસને ઇંગ્લિશમાં ફોર્ટી ફોર કહેવાય, પંચાવનને ઇંગ્લિશમાં ફિફ્ટી ફાઈવ કહેવાય, તો અગિયારને ઇલેવન ચમ કહેવાય, વનટી વન ચમ ના કહેવાય.
લે હેડ, જવા દે.
હવે બહુ થયું માર ભાઈ કરશન, હવે તને કાલથી આ ઠોથરા બાઈક ઉપર હું નહીં ફેરવું.
વાહ, મને ખબર હતી તું એક દિવસ નવું બાઈક જરૂર લાવે.
એ તો લાવીશું તાણે લાવીશું, પણ કાલ સટ્ટામાં બધું હારી ગયો, આ વેચવા જવું. હવે હેડતા ફરીશું.
ખરેખર મોટા બેંક વાળા પણ ગજબ ન હોય હો. બધાને હોમ લોન આપે ને એની બ્રાન્ચ જ પોતે ભાડા ઉપર હોય.